હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું સરગવાની કઢીની રેસીપી. ઉનાળામાં સાંજ માટે ફટાફટ બની જતી સરગવાની કઢીની રેસીપી. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે. અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ સાંજ માટે સરગવાની કઢી.
સરગવાની કઢી બનાવવા માટે અહીંયા પાંચ સિંગ સરગવાની લઈ લીધી છે. તમે ત્રણ અથવા ચાર પણ લઈ શકો. આ રીતે આગળનો ભાગ જે આપણે કાઢવાનો હોય, ખરાબ ભાગ, તે કાઢીને આ રીતે કટિંગ કરી લઈશું. આ રીતે પીસીસ કરી લેવાના છે, જોઈ શકો છો. અને આ રીતે જે ઉપરનો ભાગ રહેલો હોય છે, આ રીતે તે સ્કીન તેની તે કાઢી લેવાની છે. આ રીતે જેટલી નીકળે તેટલી ઘરે સરગવો છે તેની સિંગ આ રીતે કાઢી લેવાની છે. આ રીતે બધો જ સરગવો આપણે કટિંગ કરીને જોઈ શકો છો તૈયાર કરી લીધેલો છે. હવે આને આપણે બાફી લઈએ. તો બાફવા માટે આપણે પ્રેશર કુકર લઈ લઈશું. આ જ રીતે આપણે બધો સરગવો તૈયાર કરીને હવે પ્રેશર કુકર લઈને તેમાં બધો જ સરગવો આપણે પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. અને અહીંયા એડ કરીશું આપણે એક વાટકો પાણી, એક ચમચી અહીંયા મીઠું એડ કરવાનું છે બફવા માટે. અને આને હવે પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરીને આને ત્રણ વિસલ મીડિયમ ગેસની આંચ પર કરી લઈશું. એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે ત્રણ વાટકા અહીંયા છાશ લઈશું. તમે દહીં પણ લઈ શકો, તો ખાટી નહીં, બહુ મોળી નહીં, મીડિયમ છાશ લેવાની છે. દહીં લ્યો તો સવા કપ દહીં લેવાનું છે. અહીંયા દોઢ ચમચી અહીંયા આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી અહીંયા લેવાની છે હળદર પાવડર અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું બ્લેન્ડરની મદદથી. હવે આપણે આમાં એડ કરવાનો છે લોટ, એડ કરવાનો છે ચણાનો. તો અહીંયા ચાર ચમચી ચણાનો લોટ એડ કરી દઈશું. અહીંયા જો તમે દહીં લો છો સવા કપ, તો સામે આપણે બે કપ અહીંયા પાણી એડ કરી દઈશું, પરંતુ અહીંયા મેં છાશ લીધેલી છે તો ત્રણ કપ આપણે છાશ લે એડ કરેલી છે. અને આ બધી જ વસ્તુને બ્લાઇન્ડરની મદદથી આ રીતે એક જ દિશામાં ફેરવીને આપણે જોઈ શકો છો મિક્સ કરી દઈશું. ગાંઠાનો રહે તેવું આપણે મિક્સ કરી દઈશું. સાઈડમાં મૂકીને એક બાઉલ લઈ લઈશું, પેન લઈ લઈશું, ગેસની આંચને શરૂ કરી દઈશું. ગરમ થાય એટલે તેમાં બે પાવડા અહીંયા તેલ એડ કરી દઈશું. ગરમ કરવા માટે અહીંયા બે પાવડા તેલના એડ કરેલા છે. તેલ ગરમ થઈ જાય એટલે બે ચમચી, દોઢથી બે ચમચી અહીંયા જે મેથી આવે છે તે લેવાની છે, તે એડ કરી દઈશું આખી મેથી. થોડી રાઈ ફૂટવા લાગે એટલે થોડું જીરું એડ કરી દઈશું.
એ પણ ફૂટવા લાગે એટલે એમાં એડ આપણે કરીશું ત્રણ લાલ મરચાં સુકાઈ ગયેલા, જે સુકેલા લાલ મરચાં આવે છે તે વઘાર માટે આપણે યુઝ કરીએ છીએ તે, લીમડાના પાન, અડધી ચમચી હિંગ અને આ બધી જ વસ્તુ સાતળાઈ જાય એટલે આપણે એડ કરી દઈશું આ જે બેટર બનાવેલું છે ચણાના લોટનું અને છાશનું તે એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે આ રીતે હલાવી લઈશું, મિક્સ કરી દઈશું આ રીતે અને બે મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે બે મિનિટ થઈ ગઈ છે, તે તૈયાર થાય છે એટલી વારમાં જોઈ શકો છો પ્રેશર કુકરમાંથી આપણી હવા નીકળી ગઈ છે અને સરસ મજાનો સરગવો બફાઈ ગયો છે. સાઈડમાં મૂકી દઈએ અને આને હવે આપણે હલાવી લઈએ. તો સરસ મજાનો જોઈ શકો છો બે મિનિટ થઈ ગઈ છે. તો આમાં હવે એક ચમચી અહીંયા મીઠું એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો છો. એક ચમચી અહીંયા લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, લાલ મરચું તમારા સ્વાદ પ્રમાણે તીખું ઓછું તમે એડ કરી શકો છો. હલાવીને આને હવે આપણે થોડીવાર માટે રહેવા દઈશું. પછી આપણે બે મિનિટ થાય એટલે સરગવો જે બફાઈ ગયેલો છે બધો જ સરગવામાં એડ કરી દઈશું. અને જો તમને કઢી છે તે ઘટ લાગે તો આપણે સરગવાનું જે પાણી બચેલું છે તે એડ કરી શકો છો અથવા તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. સાઈડમાં બે મિનિટ થાય એટલે વઘાર કરી લઈશું. તો અહીંયા વઘાર માટે આમાં ઘી એડ કરી દઈશું. તમે આની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક ચમચી અહીંયા ઘી લેવાનું છે આ રીતે વઘાર માટે. તો અહીંયા પહેલાં પાંચ મિનિટ અને પછી આપણે દસ મિનિટ જેવું આપણે કઢીને રહેવા દઈશું. આ રીતે થોડી વાર માટે આ રીતે હલાવતા જઈશું બબે મિનિટ માટે. તો આ રીતે હલાવી લેવાની છે અને આપણું ઘી ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. આ રીતે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આમાં એડ કરી દઈશું આપણે જીરું. આખું જીરું આવે છે તે આખું જીરું આપણે એડ કરી દઈશું. આમાં એડ કરી દઈશું કાશ્મીરી મરચું, એક ચમચી એડ કરવાનું છે. કાશ્મીરી મરચું પાવડર આપણે એડ કરી દઈશું. હલાવીને હવે આપણે આમાં જે આપણી કઢી બનાવેલી છે તેમાં એડ કરી દઈશું. આ વઘાર તમે ન કરો તો પણ ચાલે, ઓપ્શનલ છે, પરંતુ કરો તો સરસ મજાનો ટેસ્ટ આવે છે અને કલર પણ કઢીમાં સરસ મજાનો આવે છે, રેડ કલરનો, લાલ કલરનો. ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે આ રીતે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે સાતળી લઈશું.
થોડી વાર માટે રહેવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. સરસ મજાની કઢી આપણી તૈયાર છે કઢ સરગવાની. તો સાંજ માટે પરફેક્ટ માપથી આપણી કઢી તૈયાર છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે.
જોઈ શકો છો, સરસ મજાની એવી આપણી કઢી, ઉનાળામાં ખૂબ જ રોગોથી રક્ષણ આપતી એવી સરગવાની કઢી આપણી તૈયાર છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોને અને મોટા બધાને બનાવીને આપો. હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણી સરગવાની કઢી તૈયાર છે. તો ખૂબ જ ટેસ્ટી એવી આપણી કઢી તૈયાર બને છે. તમે આને ભાખરી, રોટલી, પરોઠા અથવા તમે આને ખીચડી સાથે, રોટલા સાથે પણ લઈ શકો છો. તો ચાલો, અહીંયા હું રોટલી સાથે લઈ રહી છું. ચાલો આનો આપણે ટેસ્ટ કરીએ. વાવ, ખૂબ જ ટેસ્ટી એવી આપણી કઢી તૈયાર થાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, સાંજ માટે ફટાફટ બની જતી એવી સરગવાની કઢી. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જરૂરથી બનાવો આ રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.